સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.
જય શ્રી કૃષ્ણ. જો આપણે ચોરસ કાચ લઈ લીધો છે અને ગમ લઈ લીધું છે. હવે આપણે પહેલાં ગમ લગાવી દઈશું કાચ ઉપર આવી રીતે અને ચોંટાડી દેવાનો છે અહીંયાથી, અને થોડો દબાવી દો એટલે કાચ ચોંટી જાય. જો આવી રીતે કાચ ચોંટી જાય અને આપણે આને બાંધવાનો છે. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. જો આપણે 5 નંબરની સોય લીધી છે અને 6 તાગડાવાળો ડોલીનો દોરો લઈ લીધો છે. આપણે રંગોલીનો દોરો લીધો છે 6 તાગડાવાળો અને ગાંઠ લગાવી દીધી છે. હવે આપણે કાચને બાંધવાનો છે. આપણે જો આવી રીતના બાંધવાનો છે. અહીંયાથી સોય નાખવાની છે અને દોરો ખેંચી લેવાનો છે અને સામે જવા દેવાની છે આવી રીતે. અહીંયા આપણે સોય નાખી છે અને દોરો ખેંચી લેવાનો છે. આવી રીતે દોરો ખેંચી લીધો અને પાછું આ બાજુ આપણે સોય નાખવાની છે અને આવી રીતે ખેંચી લેવાનો છે દોરો અને અહીંયા આપણે નાખી દેવાની છે સોય. આખો વિડીયો જોવાનો, આખો વિડીયો જોશો તો તમને સમજાશે કે કેવી રીતના કાચ કરવાનો છે, કેવી રીતના બાંધે છે અને કેવી રીતના આખું કાચ તૈયાર થશે. હવે અહીંયા સોય કાઢવાની છે. આપણે આ બે ટાંકા લીધા એમ જ આપણે અહીંયા સામસામે લેવાના છે પાછા. જો આવી રીતે અહીંયાથી સોય અહીંયા આવવા દેવાની છે આ બાજુ. એ આવી રીતના કાચ બાંધવાનો છે અને પછી એને ખોલવાનો છે. કેવી રીતના ખોલવાનો છે હું આગળ કહીશ તમને. હવે જો અહીંયા સોય કાઢવાની છે એટલે અને દોરો ખેંચી લેવાનો છે આવી રીતે અને અહીંયા આવવા દેવાની છે સામે. જો આવી રીતના આપણે કાચ બાંધી લેવાનો છે પહેલાં. જો આવી રીતે કાચ બાંધી દીધો, ચોરસ બે આપણે વચ્ચે ચોરસ ખાનું થઈ ગયું અને સામસામે આપણે બંને બાજુ ટાંકા લઈ લીધા છે. હવે આપણે અહીંયા સોય કાઢી નાખવાની છે. અહીંયા સોય કાઢી અને દોરો ખેંચી લેવાનો છે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મારા વીડિયો તમને ગમે તો કમેન્ટ કરજો. જો આપણે આ કાચ બનાવેલો છે, આ કાચનો આખો વિડીયો મૂકેલો છે અને આ નજરિયું બનાવ્યું છે. નજરિયું કેમ બનાવ્યું છે એ પણ આખું બતાવ્યું છે. જો ફૂમકું કર્યું છે અને ઉપર હુક કરી નાખ્યો છે અને આપણે આની અંદર બંગડી નાખી અને સરખું આપણે આખું પેક કરી લીધું છે. આનો વિડીયો ચેનલમાં છે જ તે. અને જો આ પણ આપણે કાચ બનાવેલો છે, આનો વિડીયો પણ છે, બધા જોજો અને કમેન્ટ કરજો તમને કેવું લાગે છે. અને જો આપણે આ મેજિક મિરરનો સાથીઓ બનાવેલો છે. મેજિક મિરર બે બે પાર્ટમાં આવે, એ અને બી બે ભાગમાં આવે છે. તો તમારે મેજિક મિરરથી બહુ બધી અલગ અલગ ડિઝાઇનો તમે બનાવી શકો. આની લિંક આપેલી છે વિડીયોમાં. તમે કેશ ઓન ડિલિવરી ઘરે તમારે પાર્સલ આવી જાય પછી તમારે પૈસા આપવાના, કેશ ઓન ડિલિવરી તમને મળી જશે. અને બહુ ફાઇન મિરર આવે છે, બધા અલગ અલગ બધી અલગ અલગ સ્ક્વેરમાં મિરર મળી જશે તમને. જો આપણે બટરફ્લાય બનાવી છે, એકદમ ફાઇન બટરફ્લાય તૈયાર થઈ ગઈ છે. આ બટરફ્લાય કેવી રીતના બનાવવી એનો વિડીયો ચેનલમાં છે. આખી બટરફ્લાય બતાવેલી છે, એક એક પાર્ટ તમને એમ નહીં કે નથી બતાવ્યો, બધા બતાવ્યા છે. જો આપણે પહેલું સર્કલ, બીજું સર્કલ અને ત્રીજું સર્કલ, ત્રણેય સર્કલ કેવી રીતના કરવા અને કેવી રીતના બટરફ્લાયને ભેગી કરવી. અને જો આ બંને મૂછો બનાવેલી છે બટરફ્લાયની, આખી બટરફ્લાય તૈયાર થઈ ગઈ છે. અને જો આ દોરી છે, આ દોરીનો વિડીયો પણ આપણે ચેનલમાં આપેલો જ છે, કેવી રીતના દોરી બનાવવી, આખી દોરી કેવી રીતના તૈયાર થાય. જો આપણે આ ફૂમકું બનાવી લીધું છે દોરીનું, આપણે આખી દોરી તૈયાર થઈ ગઈ છે અને બટરફ્લાય એમાં લગાવી દીધી છે. જો કેવી ફાઇન બટરફ્લાય લાગે છે અને આવા ફૂલ બનાવ્યા છે. જો આ ફૂલ કેવી રીતના બનાવવું, નીચેનું આપણે રેડ કલરથી પહેલાં બાંધી લેવાનું અને પછી આપણે આ પાન બનાવવાના.
જો આપણે અલગ અલગ કલરના બટરફ્લાય બનાવ્યા છે. જો આ બટરફ્લાય પણ કેવું ફાઇન લાગે છે. અને આપણે આ પફ ફ્લાવર બનાવેલું છે, પફ ફ્લાવર. અને દોરીનો વિડીયો પણ ચેનલમાં આપેલો છે, તમને ના મળે તો કમેન્ટ કરીને કહેજો, તો હું લિંક મોકલી દઈશ. એકદમ ફાઇન અને બ્યુટીફુલ દોરી બની છે. આ દોરી કેવી રીતના બનાવી છે એનો વિડીયો આપણે viral વિડીયો છે આખો, મોસ્ટ ઓફલી આખો વિડીયો જોજો. એકદમ ફાઇન અને બ્યુટીફુલ દોરી બને છે. તમને કાંઈ ના આવડતું હોય તો પણ તમને આ દોરી ગૂંથતા આવડી જાય. આપણે આ દોરીના વિડીયોમાં 40,000 વ્યૂ આવી ગયા છે. એક જ અઠવાડિયામાં 40,000 વ્યૂ છે. જો આ દોરી કેવી સરસ બની છે. અને આપણે અહીંયા હુક કરી લીધો છે દોરીનો, આપણે ખોયાની અંદર પરોવવા માટે. જો હવે આપણે આ કાચને કરવાનો છે. આવી રીતના અહીંયા આપણે સોય નાખવાની છે અને દોરો ખેંચી લેવાનો છે અને આવી રીતે આપણે બધા ખૂણા બાંધવાના છે.
આ બાજુ સોય નાખી દેવાની છે.
આપણે કેટલા ખૂણા છે ટોટલ? 4 ને 4 8 ખૂણા છે. 8 8 ખૂણા બાંધી લેવાના છે. આપણે જે દોરાના આપણે બે બે ભાગમાં ડિવાઈડ કર્યો છે એને આપણે 8 ખૂણા થાય, એટલે 8 8 ખૂણા બાંધી લેવાના છે. અને જો આપણે આ 1 2 3 અને 4 ખૂણા પડે છે, આપણે આ ચારે ખૂણામાં પણ અલગ ડિઝાઇન શીખવાડીશું, પણ આપણો કાચ પૂરો થઈ જાય પછી છેલ્લે હું એ શીખવાડીશ. એટલે આખો વિડીયો જોવાનો, આખો વિડીયો જોવાનો એટલા માટે કહું કે હું વચ્ચે વચ્ચે આવું બધું કહેતી હોઉં કે અહીંયા આપણે આવી રીતના કરવાનું છે, તો તમે છેલ્લે સુધી જોજો. છેલ્લે સુધી જોવો તો તમને સમજમાં આવે કે કેવી રીતના કામ કર્યું છે આવો કાચમાં. અને આવા કાચ તમે ડ્રેસમાં, બ્લાઉઝમાં, દુપટ્ટામાં, બધામાં લગાવી શકો અને બાંધી શકો. એટલે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, બધા કમેન્ટ કરી દેજો તમને મારા વિડીયો કેવા લાગે છે. આપણે અલગ અલગ ડિઝાઇનમાં બહુ બધી ડિઝાઇનમાં કાચ કર્યા છે, બહુ બધી અલગ અલગ ડિઝાઇનમાં બાવળિયા કર્યા છે. લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો આપણે બધા ખૂણા અહીંયાથી શરૂઆત કરી હતી, અહીંયા સુધી પહોંચી ગયા. હવે આપણો આ છેલ્લો છે, છેલ્લો આપણે આવી રીતના કરી લેવાનો છે. જો અહીંયાથી સોય નાખવાની છે અને દોરો ખેંચી લેવાનો છે આવી રીતે, અને આ સાઈડ સોય નાખી દેવાની છે. એટલે આપણો કાચ એકદમ સરસ તૈયાર થતો જશે. જો અહીંયા સોય નાખવાની છે આવી રીતે, બાજુમાં દોરાની બાજુમાં સોય નાખવાની, આપણા ટાંકા એકદમ બાજુ બાજુમાં થાય. આવી રીતે નાખી સોય અને આમ કરી અને આ દોરામાંથી સોય કાઢી નાખવાની છે. આટી લઈ લેવાની અને આ બાજુથી આ બાજુ સોય નાખી દેવાની અને નીચે દોરો ખેંચી લેવાનો છે. હજી આપણે અંદર ચોકડી છે એમાં એક અલગ ડિઝાઇન કરવાની છે. જો આપણે આ 4 ચોકડી પડે છે એમાં, તો આપણે આ ખૂણો પૂરો કરી લઈએ પછી આપણે એમાં ડિઝાઇન કરીશું. અને આપણે આ ખૂણા જે ખાલી છે એમાં પણ આપણે ડિઝાઇન કરવાની છે. તો આવી રીતે આપણે આખો ખૂણો બાંધી લેવાનો છે. કમેન્ટ કરજો તમને કેવો લાગે છે મારો વિડીયો. અને આપણે કાચના ગોળ કાચ, ત્રિકોણ કાચ, અલગ અલગ બધી ડિઝાઇનમાં લંબચોરસ, અલગ અલગ બધી ડિઝાઇનમાં આપણે કાચ બનાવેલા છે. તો તમે કમેન્ટ કરજો અને આખો વિડીયો જોજો. જો આવી રીતના લેતું જવાનું છે. અને આપણે જે બધા ખૂણા કરેલા છે એની જોડો આપણે 8 8 ટાંકા લીધેલા છે, તો અવળો આપણે ખૂણો કરી લેવાનો છે 8 ટાંકાનો. આવી રીતના સોય નાખી અને અહીંયા નાખી દઈએ. આપણો આ છેલ્લો ટાંકો પૂરો થઈ ગયો છે. જો કેવો સરસ આકાર છે પણ.
તૈયાર થઈ ગયો છે.
તો આપણે પીળો કલર લઈ લીધો છે, 6 ત્રાકડાવાળો દોરો. હવે આપણે આની ફરતે એક એક પીળા દોરાની આંટી લગાવી દેવાની છે. જો આવી રીતે આંટી લઈ લીધી અને અહીંયા સોય કાઢી નાખવાની છે. આવી રીતે સોય નાખી અને દોરો ખેંચી લીધો.
તો પાછી આપણે બાજુના ઓલામાં કરવાની છે. બાજુના ટાંકામાં પણ આવી રીતના લઈ લેવાનો છે અને પીળા દોરાની આંટી લગાવી દેવાની છે ફરતે, એટલે આપણો બે કલરનો કાચ થઈ જશે અને એકદમ નવી યુનિક ડિઝાઇન થઈ જશે. જો આવી રીતે બધામાં આવી રીતે ફરતે ટાંકા લેતા જવાના છે. આપણે જો ફરતા ટાંકો લઈ લીધો છે, અહીંયા સોય કાઢી નાખી અને હવે આપણે અંદર ફ્લાવર બનાવવાના છે. તો આપણે અહીંયાથી સોય જવા દેવાની છે આવી રીતે અંદરની બાજુ અને અહીંયાથી કાઢી લેવાની છે. જો આખી સોયને ધક્કો મારી દેવાનો અને ખેંચી લેવાની છે અંદર આવી રીતે. અને હવે અહીંયાથી આપણે ફ્લાવર બનાવવાનું છે. તો જો આવી રીતના અહીંયાથી સોય નાખવાની છે નીચેથી, અહીંયાથી આવી રીતના નીચે નાખી, આ દોરાની ઉપરથી અને આ દોરાની નીચેથી, અને પાછો એ દોરાની ઉપરથી અને આ દોરાની નીચેથી આપણે ફરતો એક એક આંટો લગાવી દેવાનો છે. જો આપણે અહીંયા સોય કાઢી, હવે આ દોરાની ઉપર થઈ અને આ દોરાની નીચેથી આવી રીતના એની નીચેથી, આની ઉપરથી અને આની નીચેથી આવી રીતે આખો રાઉન્ડ કરી લેવાનો છે. જો એક રાઉન્ડ થયો, હવે પાછો આ દોરાની ઉપર થઈ આવી રીતે આની નીચેથી થઈ અને આ દોરાની ઉપરથી અને આ દોરાની નીચેથી અને આની ઉપર થઈને અહીંયાથી આપણે આ બાજુ સોય કાઢી નાખવાની છે આવી રીતે. જો આપણું ફ્લાવર અહીંયા તૈયાર થઈ ગયું છે નાનું એવું. નાના નાના ફ્લાવર કરવાના છે, એટલે આપણે નાની થોડી જગ્યા છે તો નાના નાના કરવાના, બે બે આંટાના. તો આપણે આ બંને ત્રણેયમાં થઈ ગયા છે. હવે અહીંયા પાછી સોય કાઢીશું અને ત્યાંથી આપણે અંદર સોય આવવા દેવાની છે આવી રીતે. અહીંયાથી આવી રીતના અંદર સોય નાખી દેવાની છે. દોરાની બધા દોરાની અંદર થઈ અને સોય કાઢી લેવાની છે. એટલે આવી રીતના ધ્યાન રાખવાનું, તમને સોય ખૂતી ન જાય. પાછી આપણે નાકું છે, નાકું આપણે સોય ધકાવતા હોઈએ તો પાછું આવે એટલે ખૂતી જાય આપણને, એટલે એનું ખાસ ધ્યાન રાખવાનું. હવે જો આપણે અહીંયાથી લેશું આ દોરાની નીચેથી, પેલા દોરાની નીચેથી, બીજાની ઉપર થઈ અને ત્રીજાની નીચેથી, અને પાછું આ દોરાની ઉપર થઈ અને આ દોરામાં અહીંયા આપણે નીચે કાઢી લેવાની છે આવી રીતે. નીચે સોય કાઢી એટલે આપણો એક રાઉન્ડ પૂરો થઈ ગયો. હવે અહીંયાથી આપણે નીચે જવા દઈશું, આની ઉપર અને આની નીચે, અને આની ઉપર થઈ અને અહીંયા સોય કાઢી નાખીશું આવી રીતે. જો આખો દોરો ખેંચી લીધો, આખો દોરો ખેંચાઈ ગયો અને અહીંયા નીચે સોય કાઢી નાખવાની છે. એટલે આપણા બધા ફ્લાવર તૈયાર છે.
કેવા સરસ આપણા ફ્લાવર તૈયાર થઈ ગયા છે.
જો અહીંયા એક કર્યું છે આપણે, અહીંયા કર્યું, અહીંયા કર્યું અને અહીંયા બધા ફ્લાવર તૈયાર થઈ ગયા છે. જો આપણો કાચ એકદમ તૈયાર થઈ ગયો છે. જો આપણે રેડ કલરથી પહેલાં બાંધી દીધો અને પછી રેડ કરી લીધા અને ફરતો આપણે એક યલો કલરની આપણે ફરતી લાઈન કરી દીધી છે, એટલે બે કલરમાં કોન્ટ્રાસ્ટ કાચ થઈ ગયો છે અને વચ્ચે આપણે નાના નાના ફૂલ કરી લીધા છે.
કલરથી.
આખો કાચ બનીને તૈયાર થઈ ગયો છે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you.